નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. વ્યાસજીને શુકદેવજીને પુત્ર રૂપે પ્રાપ્ત થયા. સુતજીને ઋષિગણોએ પૂછ્યું, સુતજી તમે પહેલા કહેલું કે વ્યાસજી ઘણા તેજસ્વી હતા, એમણે તમામ પુરાણો વેદોની રચના કરી. શુકદેવજીને એ તમામ વિદ્યા પ્રાપ્ત કરવી તો વ્યાસજીએ કેવી તપસ્યા અને કોની તપસ્યા કરી અને તેમને પુત્ર પ્રાપ્ત થઈ, આ વૃત્તાંત અમને વિસ્તારથી કહી સંભળાવો. સુતજી મુનિગણોના પ્રશ્નોથી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે ઋષિઓ, શુકદેવજી ઉચ્ચ કોટીના સાક્ષાત યોગી પુરુષ હતા. સત્યવતી નંદન વ્યાસજી એમનો જન્મ થયો એ હું તમને કહું છું, સાંભળો. પુત્ર પ્રાપ્તિની કામનાથી વ્યાસ ભગવાન મેરુગીરી પર્વત ઉપર કઠિન તપ કર્યું. ત્યારે એમને વારંવાર એવો વિચાર થતો કે શક્તિ ઉપાસના કરવી જોઈએ, કારણ કે જે કોઈ શક્તિની ઉપાસના કરતો નથી તે નિંદનીય છે. વ્યાસજી જ્યાં તપ કરતા હતા ત્યાં સુમેરુગીરી ઉપર એક સુંદર વન હતું. ત્યાં સર્વ દેવો, મરુત અને તપસ્વીઓ ક્રીડા કરી રહ્યા હતા. આદિત્ય, વસુ, રુદ્ર, પરુત અને અશ્વિની કુમાર તથા બીજા ઘણા ઋષિઓ ત્યાં હતા. ત્યારે વ્યાસજીની કઠિન તપસ્યાથી ઇન્દ્ર ગભરાયો અને શિવજી પાસે જઈને ભગવાન શિવને પૂછ્યું, પ્રભુ, પરાશરનંદ મુનિ વ્યાસ કઈ કામનાને વશ આવું કઠિન તપ કરી રહ્યા છે? ભગવાન શિવ કહેવા લાગ્યા, ઇન્દ્ર, વ્યાસજી પુત્રની કામનાથી તપ કરે છે અને હું એમને પુત્રનું વરદાન આપીશ, કારણ કે એમના તપને સો વર્ષ પૂર્ણ થયા છે. ત્યાર પછી ભગવાન ભોળાનાથ વ્યાસજીને પુત્ર થશે વરદાન આપે છે. વ્યાસજી પ્રસન્ન થઈ પોતાના આશ્રમે આવે છે અને વિચાર કરે છે કે મારે સ્ત્રી તો છે નહીં અને ગૃહસ્થી જીવનમાં સ્ત્રી તો હોય જ અને એના સહયોગથી જ પુત્ર રત્ન પ્રાપ્ત થાય. આમ જ્યાં વિચારે છે ત્યાં ધૃત ધૃતસી નામની એક અતિ સુંદર અપ્સરા દેખાય. ત્યારે વ્યાસજી ચિંતિત થઈ વિચારવા લાગ્યા કે આ ધૃતાસી મારા લાયક નથી. વ્યાસજીને વિચાર કરતા જોઈ ધૃતાસીને ડર લાગ્યો કે ક્યાં આ આ વ્યાસજી મને શાપ આપી દેશે તો?
વિચારી ધૃતાશીએ પોપટી બની ત્યાંથી ઉડી. ત્યારે વ્યાસ ભગવાન તો એ અપ્સરાને જોઈને મોહિત થઈ ગયેલા અને એમના મનમાં કામ વિકાર થયો. એ જ સમયે તેઓ અગ્નિ પ્રગટાવવા માટે લાકડાનો ઢગ જ્યાં હતો ત્યાં ગયા. એ જ વખતે કામ વિકારને લઈને એમને સ્ખલન થયું. એ વીર્ય લાકડા ઉપર પડ્યું અને એના પ્રભાવે શુકદેવજી ત્યાં પ્રગટ થયા. બાળકને જોતા જ મુનિ આશ્ચર્યમાં પડી ગયા અને વરદાન યાદ આવ્યું અને થયું કે આ સદાશિવના વરદાનનો જ પ્રભાવ છે. ત્યાં તો તપસ્વીઓ, દેવતાઓ, અપ્સરાઓ આકાશમાંથી પુષ્પનો ઢગલો શુકદેવજી ઉપર વરસાવ્યો. પુત્રના જાત કર્મ જેવા તમામ સંસ્કારો વ્યાસજીએ કરાવ્યા. વિશ્વાસુ નારદજી અને તંબરુ વગેરેને અપાર આનંદ થયો અને શુકદેવજીના દર્શન આવ્યા અને એમની સ્તુતિ કરી. ત્યારબાદ હે દ્વિજરો, શુકદેવજીનું નામ ધારણ કરવા માટે તે સૌ દંડ, સુંદર કૃષ્ણ મૃગચર્મ તથા અદ્ભુત એવું કમંડળ પ્રભુ પ્રેરણાથી આકાશમાંથી આપ મેળે આવી ગયા. શુકદેવજીને ઘણા જલ્દીથી યુવાન થઈ ગયા. ત્યારે વ્યાસજીએ એમને યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યા. જેમ વ્યાસ ભગવાનને વેદો અને સૂક્ષ્મમય સંહિતાઓ આપ મેળે મળ્યા હતા, એ જ પ્રમાણે શુકદેવજીને પણ મળ્યા. ધૃતાશી નામની અપ્સરા પોપટી બની ગઈ હતી, એટલે વ્યાસજીએ પુત્રનું નામ શુકદેવજી એવું રાખ્યું હતું. શુકદેવજી મોટા થયા એટલે એમને લગ્ન કરવાનું વ્યાસજીએ વિચાર્યું અને શુકદેવજીને કહ્યું, પુત્ર, તમે વિદ્યા પારંગત થયા છો, વળી બુદ્ધિમાન પણ છો. તમે વેદો શાસ્ત્રનો ગહન અભ્યાસ કર્યો. હવે તમે વિવાહ કરો અને ગૃહસ્થ જીવન જીવો તથા પિતૃઓ અને દેવોનું પૂજન કરો. હે પુત્ર, વિવાહ કરીને તમે મને પુત્ર ઋણમાંથી મુક્ત કરો. તમારે આ કર્તવ્યનું પાલન કરવું જોઈએ અને તમને ગૃહસ્થી ધર્મનું પાલન કરતા જાણી જોઈને મને અપાર આનંદ થશે. પિતા તરીકેની મેં ફરજ બજાવી છે, તેનાથી મને સંતોષ થશે. એટલા માટે તમારે મારી આ આશાને પૂર્ણ કરવી જોઈએ. હે પુત્ર, અતિ કઠિન તપસ્યા કરી ત્યારે ભાગવત કૃપાએ મેં તમારું અયોજીનનું મુખ જોયું છે. હે શુકદેવ, હું તમારો પિતા છું, તમે મારી ઈચ્છા પૂર્ણ કરો. સુતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, શુકદેવજી ઘણા બુદ્ધિશાળી હતા.
તેમનો સ્વભાવ શાંત હતો. તેઓ મન વચન કર્મથી જ ત્યાગી સંન્યાસી થઈ ગયા હતા. તેઓ કહેવા લાગ્યા, પિતાજી, તમે જ ભલા મને કહો છો કે મૃત્યુ લોકમાં એવું કયું સુખ છે જે સુખની અંદર દુઃખ ના હોય? સુજ્ઞ સુજ્ઞ લોકો, મુનિઓ, પંડિતો આવા સુખને સુખ નથી કહેતા. હે પિતાજી, વિવાહ કરીને હું સ્ત્રીના વશમાં થઈ જાઉં અને પરાધીન થઈ જવાથી મારા માટે કયું સુખ મળવાનું હતું? હે પિતાજી, લાકડા અને લોઢાથી જકડાયેલો કદાચ છૂટો થઈ પણ શકે, પરંતુ સ્ત્રી અને પુત્રો પરિવારથી જકડાયેલો મનુષ્ય કોઈ પણ પ્રકારે મુક્ત થઈ શકતો નથી. પુત્રની આવી વાતો સાંભળી વ્યાસ ભગવાન કહેવા લાગ્યા, હે પુત્ર, ગૃહસ્થ જીવન બંધન નથી અને જે મનુષ્યનું મન ગૃહસ્થાશ્રમમાં આસક્ત નથી તેવો મનુષ્ય ગૃહસ્થ હોવા છતાંય તે આસક્તિ મુક્ત છે. માટે કૃપા કરીને તમારે કોઈ સારા કુળની કન્યા સાથે વિવાહ કરી વૈદિક માર્ગનો આશ્રય લેવો જોઈએ. હે પુત્ર, મેં શ્રીમદ દેવી ભાગવતની રચના કરી છે, તેનું તમે પઠન પાઠન કરો. આ પુરાણની બે મેં બાર સ્કંદ વિભાજન કરી રચના કરી છે. હે પુત્ર, મારી સમજ પ્રમાણે આ શ્રીમદ દેવી ભાગવત પુરાણ એ તમારા તમામ પુરાણો સ્વર શ્રેષ્ઠ આભૂષણ સમાન છે, જેનું શ્રવણ પઠન કરવાથી સદ અદ અસદ વસ્તુઓનું સમ્યક જ્ઞાન સુલભ થઈ જાય છે. માટે આ શ્રીમદ દેવી ભાગવતનું તમે અધ્યયન પણ કરો. હે પુત્ર, ભગવાન વિષ્ણુ બાળકના રૂપે વરપત્ર ઉપર સૂતેલા વિચાર કરવા લાગ્યા કે હું બાળક કેવી રીતે બની ગયો? કોણ એવું ચૈતન્ય છે જેણે મારી આવી સ્થિતિ કરી? એવું કયું કામ છે કે જેને કરવા માટે મારી આવી સ્થિતિ કરી હશે? આમ ભગવાન વિષ્ણુના મનમાં પ્રશ્ન ઉઠ્યા અને ચિંતા કરવા લાગ્યા. એ સમયે વિષ્ણુ ભગવાન પ્રશ્નનું સમાધાન કરવા માટે યોગ માયા ભગવતી દેવીએ અડધા શ્લોકમાં બધા પુરુષાર્થોને સિદ્ધ કરવાવાળા વચનો કહ્યા. આ સંપૂર્ણ સરાસર જગતમાં માત્ર હું જ છું. આ જગતમાં બીજી કોઈ અવિનાશી વસ્તુ છે જ નહીં. સર્વ ખલ્લિદમેવા હું જ્ઞાન દસ્તી સનાતમ. એટલે સર્વપ્રથમ તો ભગવાન વિષ્ણુ એ આ ભગવતીના વચનને સમ્યક પ્રકારે પોતાના મનમાં સમજ્યા. ત્યાં તો ખુદ એમના સામે પ્રગટ થયા. ચાર ભુજા, શંખ, ચક્ર, ગદા, પદ્ય વગેરે અનુપમ શોભતા માતાજીના દિવ્ય સ્વરૂપે માં ભગવતી ભગવાન વિષ્ણુને દેખાયા. મહાદેવીએ સમયે મંદ મંદ હાસ્ય કરી રહ્યા હતા. એ સમયે ચારે તરફ જળ અને જળ હતું. અહીં મનને મુગ્ધ કરી દેવાવાળા માતા મહાલક્ષ્મીના અચાનક દર્શન થતા વિષ્ણુ ભગવાન એકદમ આશ્ચર્ય પામ્યા. રતિ, ભૂતિ, બુદ્ધિમતી, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેઘા, સ્વર્ણ, સ્વધા, શ્રદ્ધા, નિંદ્રા, દયા, તદ્રા, દયા, ગતિ, સ્તુતિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા વગેરે અને શક્તિઓ મહાદેવજીની ચારે તરફ બિરાજમાન હતી. તે બધી શક્તિઓના હાથમાં શસ્ત્રો તથા શરીર આભૂષણોથી શોભતું હતું. આ સર્વ શક્તિઓને નિરખતા જ ભગવાન આશ્ચર્યચકિત થઈને વિચારવા લાગ્યા કે આ તમામ સ્ત્રી કોણ હશે? અરે, આ ચારે તરફ જળ અને જળ જ છે, તો આ વટે વૃત કેવી રીતે ઉગ્યું? અને તેના એક પાન ઉપર અજ્ઞાન શક્તિએ મને બાળક બનાવી આ વડના પાન ઉપર સુવડાવ્યો. આ સ્ત્રી કોણ હશે? કોણ મહાશક્તિએ મારી સામે આ અદ્ભુત દ્રશ્ય ખડું કર્યું છે? હવે મારે શું કરવું જોઈએ? હું ક્યાંય ચાલ્યો જાઉં યા તો પછી અહીંયા જ સાવધાન રાખી મારી આ બાળ અવસ્થામાં ચૂપચાપ સૂતો રહું? ભગવાન વિષ્ણુની આવી દશા જોઈને મહાશક્તિ બોલ્યા, વિષ્ણુ, તમે આશ્ચર્યચકિત ના થાઓ. ભગવાનનો પ્રભાવ તમારા ઉપર થવાથી તમે મને ઓળખી શક્યા નથી. હે વિષ્ણુ, તમે પોતે જ સગુણ બ્રહ્મ છો એમ હું પણ છું. તમારી નાભીમાંથી હવે એક કમળ ઉત્પન્ન થશે અને એમાં બ્રહ્માજીની ઉત્પત્તિ થશે. તમારી ઈચ્છા અને આજ્ઞાથી રજોગુણ સંપન્ન થઈ સૃષ્ટિની રચના કરશે. ત્યારે વિષ્ણુ ભગવાન કહેવા લાગ્યા, હે દેવી, થોડાક સમય પહેલા મને એક શ્લોકનો અડધો ભાગ સાંભળવામાં આવ્યો હતો. આ શ્લોક કોના મુખેથી બોલાયો હતો? દેવી બોલ્યા, વિષ્ણુ, સગુણ સાત્વિક હું જ છું અને હે વિષ્ણુ, તમે એમ જ જાણો છો કે એ અડધો શ્લોક એ જ સગુણ સાત્વિક શક્તિએ કહ્યો છે, માટે તમારે તેને દેવી ભાગવત સમજવું. વ્યાસ ભગવાન કહે છે, માતા મહાદેવી ભગવતીની વાત સાંભળી એ શ્લોકને મહામંત્ર જાણી પોતાના હૃદયમાં ઉતારી લીધો અને મહાદેવીના કહેવા પ્રમાણે થોડા સમય પછી વિષ્ણુ ભગવાનની નાભીમાંથી એક કમળ પ્રગટ થયું અને કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. વિષ્ણુની માયાથી એમના કાનમાંથી મધુ અને કૈટભ નામના બે દૈત્યો ઉત્પન્ન થયા. તે બંને અસુર બ્રહ્માજીને જોતા જ તેમને મારવા માટે તત્પર થયા. ત્યારે બ્રહ્માજીને વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી. ભગવાને મહાભયાનક યુદ્ધ બે દૈત્યો સાથે કર્યું અને એમનો નાશ કર્યો. દૈત્યોનો નાશ કરી તુરત જ પાછા પોતે સાંભળેલા પેલા અડધા શ્લોકનું રટણ કરવા લાગ્યા. આથી બ્રહ્માજીને ખૂબ જ આનંદ થયો અને આશ્ચર્ય થતા ભગવાનને પૂછ્યું, પ્રભુ, આપ તો સર્વ દેવતાઓના આરાધ્ય છો, પછી આપ આ કોના શ્લોકનો જાપ કરી રહ્યા છો? હે બ્રહ્મા, હું તમે અને આ અસાર જગત જેનાથી ઉત્પન્ન થયા છીએ એ પરાશક્તિનું ભજન કરું છું. ત્યારે બ્રહ્માજીએ પણ એ અડધો શ્લોક પોતાને કંઠસ્થ કરી લીધો. એટલું જ નહીં, પરંતુ તેમના પુત્ર નારદ નારદજીને પણ એ શ્લોક શીખવાડ્યો અને હે બ્રહ્માણો, નારદજીએ એ શ્લોકનું શિક્ષણ મને આપ્યું અને મેં તમને બાર સ્કંદોમાં વિસ્તાર કહી તેમાં અઢાર હજાર શ્લોકનું નિરૂપણ કર્યું. અને એ જ મહાદેવી ભગવતી કલ્યાણ પુરાણ શ્રવણ કરવાને તથા પુરાણ કથા કહેનાર કલાકારને સુખ શાંતિ પ્રદાન કરે છે. વ્યાસજી આગળ કહે છે, હે બ્રાહ્મણો, અને આજ પુરાણ મારા શિષ્ય એવા સુતજી આ પવિત્ર એવા મહાશક્તિના ગુણગાન અને દેવીની લાલાનું વર્ણન કરતા પુરાણનું અધ્યયન કરશે. મારા ગુરુ વ્યાસ ભગવાને આમ કહીને મને અને શુકદેવજી એમનો પુત્ર થાય અમો બંને મહાશક્તિ લીલાની વર્ણન કરતા દેવી ભગવત પુરાણનો ઉપદેશ કર્યો. મારા ગુરુજીના આશ્રમે નિવાસ કરીને મેં શ્રીમદ દેવી ભાગવતનું વાંચન ચિંતન કર્યું, પરંતુ જેમ આ પુરાણ સાંભળતા લોકોનો ભક્તિભાવ જાગે, માતા તરફ અહોભાગ જાગે, મનને શાંતિ મળે છે, તેવી શાંતિ આ પુરાણ અધ્યયનથી શુકદેવજીને તૃપ્ત થઈ નહીં, શાંતિ મળી નહીં. જય શ્રી કૃષ્ણ.